નાની માના કેટલા વર્ષ થયા છે માસી?
એરર આવે છે તો મારે એને યુગને યુટ્યુબમાંથી જોઈને, વિડીયો જોઈને આને રિપેર કરવાનું છે. હાથમાં ગ્લવ્સ પહેરીને અંદરથી બધો ક- કદલો બધો કાઢવો પડ્યો.
ઘસી ઘસી નરેશે બધું કાઢ્યું. એને કાચી રીતના ઘસ્યું, પછી મેં પાછું પાકી રીતના ઘસ્યું.
હા, વાહ વાહ. મેં એકલાએ એટલું કર્યું ને તોય પણ હવે છેલ્લે મને દુઃખ જ સહન કરવાનો વારો આવ્યો. નરેશને ન્યાય મળવો જોઈએ.
વાહ, જલ્પાએ આજે ખરેખર ખૂબ જ મહેનત કરી છે. જલ્પા એક ખૂબ જ મહેનતુ અને સમર્પિત વ્યક્તિ છે.
બીજી કામ કરે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે સવાર સવારમાં જો નાની માં આવ્યા હતા ને તો વયા જાય છે. માસી આવ્યા તેડવા કા?
હા, તેડવા આવ્યા અમે તો હવે જઈએ.
હા, માસા જાય ને એના ભેગા મન કઈ ન દેવાનું હોય
લઈ લે, લઈ લે નહીં.
લઈ લે લઈ લે લઈ લે.
તો નાની માં જો અટાણે બધાને પૈસાની લાણ કરે છે.
હે ભગવાન, રામી મરજી, ઈશ્વરની દયા.
હા, પાછા આવી જો રોકાવા કા?
હવે આવી ચાર ધામમાં
એ તો ઓલી વખતે કેતા હતા કે પાછી નહીં આવો હવે, કે તો આવ્યા ને પાછા.
હા,
બે વહી આવી
હા, તો પાછા બે વર્ષે પાછા આવી જો,
તો આ કોકો માં
આ હા, બે વારી. હા હા
હમણાં તેડાવવાના છે પાછા.
ત્યાં તો હું જીવું બાપા.
જીવવાનું જ છે.
વીર છે.
રામ રામ, આવી ગયો આવતો દવા
હા
અતુલના લગ્ન થાય તો નહીં આવો?
જીવતી રહી તો હોય
વીરતા જ રહો.
હા, હે.
હું પૂજી રહી.
વળી તો અમારે કોટો રહેવાનું છે.
હા,
આ આ બધી જોવું હળદર જોઈ લીધું આમાં.
જા નાની માના નાની માના કેટલા વર્ષ થયા હશે માસી?
બધી
કઈ ખબર નહીં
નેવું ઉપર તો થયા હશે ને?
એ
એટલે થઈ ગયા.
હો.
હો છે
સો વર્ષ થયા તોય નાની માં જો એની રીતે જ હાલી ચાલી હકે,
હા, તે બેન ના એસી વર્ષ થઈ ગયા.
હા ને, આ તો તો થઈ ગયા હોય
હા,
એની રીતે એની
એસી વર્ષ થઈ ગયા.
સો વર્ષ છે.
તકાદે જ છે.
સો વર્ષ થઈ એસી વર્ષ બેન ને છા હોય તો હો ઉપર ક્યાં હોય.
સો વર્ષ થયા તોય. હા,
ગોપાલ ને અમે બેઠા હતા ને, તો અમે ગોપાલ ને બેઠા હતા કે માં તમારે કેટલા વર્ષ છે? કે કોઈ એટલા છે હાય કે ઈ કે હો. તો કે ગોપાલ કે હા છે ને,
કેમ કે મોટા માસી છે એના એ હાઈટ કેટલા થયા? એસી વર્ષ થઈ ગયા,
એસી તો આમ
એ કે મારી માના એ કે એસી માં હાલ્યા.
તો પછી માના તો થયા હોય ને.
એસી માં હાલતા હતા ને હો ઉપર થઈ ગયા.
હા, તો નાની માં હારા કેવાય કે એની રીતે બધે જાય આવે, પૂગી જાય, ખાઈ પી લે.
એક હો ને માથે
હા, હો ને માથે થઈ ગયા હોય વાલી કોઈ વીસ વર્ષની જો હતી ને બેન પાર પડી.
હા, તો સો વર્ષ ના થઈ ગયા મારા નાની માં.
અમે અઢાર અઢાર વર્ષની, હું અઢાર વર્ષની હતી મારા લગ્ન છે, મને એટલું સાંભળે હજી
જોજે.
તો
તો ચાલી ચાલી મારા છોકરા ચાલી ચાલી વર્ષના છે.
ભગવાન ભગવાન દયા.
હા,
હા,
હા, કાં ઓછું હોય કે વધારે હોય એ એટલું.
આઈ જો પાછા રોકાવા હો. અત્યારે સવાર સવારમાં નાનીમાં આવ્યા હતા તો એ પણ જતા રહ્યા છે. અને અત્યારે જે આપણે છે ને રસોઈ ચાલુ છે. અત્યારે અહીંયા જો મસ્ત મજાની આપણી ભાખરી બને છે અને અહીંયા બની ગયું છે સેવ ટમેટાનું શાક અને હજી રોટલીનો પીંડો બાકી છે. દિત્યાને મારે ભાખરી ખાવી હતી એટલે જો આપણે છે ને ભાખરીનો લોટ બાંધી થોડોક અને અત્યારે ભાખરી ચડે છે અને પછી આપણે રોટલી બનાવવાની છે. અને નાની મને રોટલો ખાવો હતો તો એના માટે મેં પહેલાં રોટલો કરી દીધો અને એને પહેલાં જમાડી દીધા, કેમ કે એને વહેલું વયું જવાનું હતું એટલે.
તો હવે ભાખરી કરીને હું નાસ્તો કરી લઉં અને પછી બપોરની રોટલી પણ બનાવી નાખી. અને અત્યારે તો છે ને વરસાદની માહોલ થઈ ગયો છે, સવાર સવારમાં બે રેડ આવી ગયા વરસાદના. અને દિત્યાને પપ્પાને હજી સૂતા છે, તો દિત્યા સૂતી છે, એ પહેલાં આપણે આપણું ફટાફટ બધું કામ છે ને એ ફિનિશ કરી દઈએ. ચાલો, તો અત્યારે થઈ ગયો છે રોંઢાનો ટાઈમ અને હું અહીંયા રસોઈ કરતી હતી ને પછી જો અહીંયા છે ને આપણે ખાનાની અત્યારે છે ને સાફ સફાઈ ચાલુ છે. એમાં એવું થયું છે કે આ ખાનું છે ને આપણે જો આ જે પાઇપ હોય ને એ કટાઈ ગયા છે ધીમે ધીમે, હવે જો સાવ ઉપરથી કાટ દેખાય છે એટલે બંધ નહોતું થતું. તો અત્યારે જો અહીંયા છે ને આપણે કેરોસીન લગાવીએ છીએ.
કરે કરે.
કેરોસીન લગાવીને એટલે થોડુંક લૂઝ થઈ ગયું છે ખાનું, નકર તો દેવાતું જ નહોતું. પણ હવે છે ને જો આરામથી દેવાઈ જાય છે. બાકી ખાનું છે ને અહીં અટકીને રહેતું હતું. અને યુગ જો અહીંયા આવી ગયો છે રમવા ભણીને. તો શું કહેતો હતો યુગ તું?
મારો છે ને એક દાંત પડી ગયો ને બીજો દાંત આવી ગયો, પછી બીજો પડી ગયો.
ક્યાં? હા, જો હમણાં યુગને છે ને દાંત પડવાની ક્રિયા ચાલુ થઈ ગઈ છે. એક દાંત પડી ગયો તો ત્યાં પાછો નવો દાંત આવી ગયો અને એની બાજુમાં નવો દાંત આવ્યો તો બીજો દાંત પડી ગયો. યુગ, ધીમે ધીમે કરીને તારા આખા દાંત પડી જાય, પછી નવા નવા દાંત આવી જાય પાછા.
યોગને પહેલી વાર, તાર બીજી વાર.
લાઈફની અંદર એ દાંત એક એવી વસ્તુ છે કે પડી જાય ને તો પાછા એકવાર આવી જાય, પછી નથી આવતા પાછા.
અત્યારે છે ને આપણા
એક વાર નહીં, બે વાર, બે વાર આવે દાંત.
હે, બે વાર આવે? બે વાર પડે ને દાંત?
હા,
બે વાર ક્યાં પડે? એક જ વાર. હવે નહીં આવે પાછા,
બે બે વાર પડે, એકવાર ખોટા નખાયા હોય ને એ પડીએ પછી માણસો માંડી વારે.
હવે નહીં આવે પાછા, પડશે તો પછી ઈ દાંત.
અત્યારે છે ને અમારું આ ઇન્ડક્શન છે ને તો એ બગડી ગયું છે.
હમ હમ
આમાં કંઈક ઈ એટની એરર આવે છે, તો મારે ને યુગને યુટ્યુબમાંથી જોઈને વિડીયો જોઈને આને રિપેર કરવાનું છે.
એટલે રિપેર થાય કે પછી હાવ જાય એનું કઈ નક્કી નથી કા?
એ હવે જવાબદારી ગ્રાહકની રહેશે.
મારી સફેદ તો
હે,
યુટ્યુબમાંથી જોઈને રિપેર થાય તો હવે કેવું રિપેર થતું હશે?
જવાબદારી ગ્રાહકની રહેશે, હવે અમારી જવાબદારી રહેશે નહીં. ખોલતા તો આવડી ગયું અમને, પણ આમાં રિપેર કરવાનું ન શીખવાડ્યું યુટ્યુબમાં.
એ તો બીજો વિડીયો જો. અને આજે છે ને આપણે જમવામાં બે શાક બનાવવાના છે. અહીંયા જો એક ચણાનું બાફી અને મસ્ત વઘાર મારી દીધો છે શાકનો, એટલે ચણાનું શાક રેડી થઈ ગયું છે. બીજું છે ને આપણે આ ભીંડાનું શાક બનાવવાનું છે, કેમ કે ભીંડા ઓછા હતા જે બધાને નહોતા થાય એમ, એટલે પછી એની સાથે એક કઠોળનું શાક આજે બનાવી નાખ્યું. બાકી અમારી ઘરે કોઈ દિવસ અમે બે શાક તો બનાવીએ જ નહીં, એક જ શાક બનાવવાનું હોય અને બધા લોકો ખાઈ લે. કોઈ એમ ન કહે કે અમને આ શાક નથી ભાવતું, ઓલું શાક નથી ભાવતું. જમવામાં તો અમારે ઘરમાં બધાય ડાયા છે, ગમે એવું હોય ને તો ખાઈ લે, ગમે એવું હોય તો એ. પણ આજે ભીંડા ઓછા હતા ને એટલે મને એમ થયું, અને દીદી આમે મને કહેતી હતી મમ્મી મારે ચણાનું શાક ખાવું છે, એટલે પછી ચણાનું શાક બનાવી નાખ્યું અને ખીચડી પણ બની ગઈ છે. અને દિત્યા ટ્યુશનમાં ગઈ છે તો એને તેડવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો નરેશને કહું કે પેલા એને તેડી આવે અને હું શાક વઘાર નાખું. અહીં ગાયું વાંકવા નથી આવ્યા અમે.
અહીંયા છે ને જો ઉપર આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ છે ને, તો હવે ઉપર જે પણ જે પણ આ જે વધારાનું પ્લાસ્ટર હોય ને, પ્લાસ્ટર એટલે જે આ ગારી હોય ને નીચે પડ્યું, તો એ આજ આખો દિવસ કામ ચાલ્યું ને હવે છે ને આ બધું નીચે પડ્યું હતું તો એ સાફ કરવાનું છે. ઓહો, આ હરખું કરવું પડશે, બાકી એવું બ્લોક થઈ જશે, બરોબર? તો એ જલપાને મસ્ત
આની પહેલા જ્યારે ચણતા હતા ને મકાનનું કામ ત્યારે એકવાર આવું થયું હતું, પણ આજે થોડુંક વધારે જ. આમ તો જો કેટલા મોટા મોટા સિમેન્ટના ઢગલા અને બધું પડ્યું છે. થોડુંક તો અમે સેફટી માટે અહીંયા જે પાણીનો નિકાલ થાય અહીંયા તો અમે બાચકા ને એવું બધું રાખી દીધું હતું નરેશે. આવી રીતે આ બધું કરી સાફ કરી લેશું. એટલે નરેશને અહીંથી ભાગ પાડી દીધા છે, અડધું નરેશને કરવાનું છે.
એના અડધું એમ નહીં, આમાં કેવું હોય કે જો ઉપર ઉપર ને હું સાફ કરી નાખી, બરોબર? આગળ જો આ મેં જે મૂક્યું હતું ને સમજો,
ના તો તમે આગળ ફ્રી થઈ જાઓ, એવું નથી કરવું મારે. આટલી તમારે કરવાનું, આ સાઈડનું કરવું કે આ સાઈડનું એ તમારે નક્કી કરી લેવાનું છે.
એ મારે હું
અડધું અડધું ક્લીન કરીએ તો જ મેળાવે, નકર હું એકલી તમે મરી જાઉં તો થાય.
હું તો ખાલી છે ને કરવા લાગુ મફતમાં કામ, એવું છે, બરોબર?
કરવા જ લાગવું પડે ને, આમાં એકલું માણસ શું કરે નરેશ? આમ તમે વિચાર તો કરો છો તો ખરી.
હું આગળ માર
આ દરવાજા ધોવા પડશે લૂછું લઈને,
અરે હવે જીભ તો મોઢામાં નહીં બોલવા નથી દેતી કોઈને. હું જે મારું કાર્ય છે ને આ ઉપર ઉપરનું સાફ કરવાનું હમણાં કરી નાખીશ, જો બધું ભર નાખી, પછી તારે ખાલી કંઈ નથી કરવાનું, તારે પાણી લઈ બધું સાફ કરવાનું, સમજાણું?
દિવાલું બધું ઘહવાનું છે યાર. આમ તો જો આ મને નો ગમે આવું નરેશ. ચાલો તો નરેશ અહીંયા છે ને એનું કામ કરી દીધું છે ચાલુ, પૈસા પૈસા વાળી લીધા, જાણે ખેતરમાં કામ કરવા આવ્યો એવી રીતે કામ કરે છે.
મજૂરને તો આવું જ હોય ને.
કેટલી મજૂરી લે ઓય બપોર પછી સાંજના ટાઈમે આવ્યા તમે સાત વાગે તોય ત્રણસો રૂપિયા લેવો કલાક પ્રમાણે.
ત્રણસો આમાં કામ પ્રમાણે હોય, આમાં કલાક પ્રમાણે નહીં, કામનું કામ પ્રમાણે ઉધડું.
તો એટલું બધું કામ ઉધડું જ કામ રાખી લીધું. કા ઓ જામી ગયું કે ત્યાં સિમેન્ટ?
હમ
તો જો અહીંયા છે ને નરેશે ઓલું શું કહેવાય એને, તમારા હાથમાં છે એને શું કહેવાય? સોનાયડું.
હા,
સોનાયડું તમને નથી આવડતું પણ મને આવડે છે.
તું તું સારી મજૂર છે ને, મજૂર ને મજૂર ખબર હોય,
એન નરેશે એનો સહારો લીધો છે, કેમ કે સિમેન્ટ જામી ગઈ છે ને તો ઉખડતી નથી ત્યાંથી. તો ત્યાં નીચે એને બધે જામી ગઈ છે ને સિમેન્ટ.
રામ જાણે.
હાલો તો મારે થોડી ઘણી હેલ્પ કરવા લાગુ કે તમે કરી લેવો?
હું છે ને ઉપર ઉપરનું આગળ કાઢી દે, બરોબર? વાત થઈ એ પ્રમાણે, બોલી થઈ એ પ્રમાણે, પછી તારે સાફ કરવાનું. તો જો ભાઈ કઈએ હું એકલો કામ કરતો હતો, અત્યારે કેટલા વાગ્યા? આઠ વાગવા આવ્યા છે. છ વાગ્યા છ વાગ્યાનું કામ કરતો હતો, ભાઈ જલપા જરાક કામ કરવા આવી છે. હવે ઓલમોસ્ટ અહીંયા થવા એવું છે, એસી ટકા જેટલું થઈ ગયું છે. જો મારે કેવું કેવું આ ઓલું કરવું પડ્યું, આમ હાથમાં ગ્લવ્સ પહેરીને અંદરથી બધો કદલો બધો કાઢવો પડ્યો, અંદરથી આ બધું રિપેરિંગ ચાલુ છે.
જો અહીંયા કેટલું ગંદુ હતું તો કેટલું બધું કચરો મેં એક છબલું એક તો ઓલું શું કહેવાય એ ઓલું ના એની અંદર ભર્યું તો એને શું કહેવાય?
છબલું, ઠાઠિયો, બાચકો, માલ મસાલો.
હા મસાલો બધું ગાર્યું કહેવાય ને, એ ગાર્યું એક છબલું એક તો નીકળું ને એક આખું ડસ્ટબિન ભરાણું, એટલો માલ અહીંયા પડ્યો તો ઘસી ઘસી નરેશે બધું કાઢ્યું.
હા
એને પછી એને કાચી રીતના ઘસીશું, પછી મેં પછી પાકી રીતના ઘસીશું.
હા, વાહ વાહ વાહ. મેં કાચી રીતના એટલું કર્યું તો આ બાઈ કોઈ દી જિંદગીમાં મારું વખાણ ન કર્યા. મારે શું કરવું, એટલું કર્યું તો કાચી રીતના અહીંયા કર્યું, મેં પાકી રીતના કરી નાખ્યું.
એ જ પાકું કરે, અમે તો કાચું કરી નાખીએ.
તમને એટલી ડીપ ક્લીનિંગ ન આવડતું હોય ને એટલે
હા નહીં, ડીપ ક્લિનિંગ આ જો આ ક્યાંક આમાં બ્લોક થઈ ગયું તો એ હમું કર્યું મેં, એ બધું નથી દેખાતું એને. જો અત્યારે છે ને મેં એકલાએ એટલું કર્યું ને તોય પણ હવે છેલ્લે મને દુઃખ જ સહન કરવાનો વારો આવ્યો. એટલું કર્યું ને તો કે તે આવું કર્યું, તે તો બગાડ નાખ્યું ને આમ કર્યું ને તમે આમ કર્યું ને તેમ કર્યું ને આમાં તો આમ રહી ગયું ને. બે કલાક મારી પાણીમાં વહી ગઈ મહેનત. મારા ચહેરા મારા ચહેરા ઉપરથી તમે દુઃખ શું કહેવાય જોઈ જ શકતા હશો મારું.
પાણીમાં નથી અહીંયા.
હવે મારે તમારો બધાનો સાથ સહકાર જોઈએ છે. તમે હવે નીચે કોમેન્ટ કરી દો, નરેશને ન્યાય મળવો જોઈએ, એટલે મને ન્યાય મળશે. ચાલો
ફાઇનલી છે ને આપણે બે કલાકની મહેનત કર્યા પછી આપણી જે ગેલેરી હતી ને એને ક્લીન કરી છે. અહીંયા જો બધી સિમેન્ટ ને રેતીવાળું હતું તો પછી બધું ટોયલેટ બાથરૂમ ને બધું સરસ સાફ કરી નાખ્યું છે અને બાથરૂમ પણ સરસ સાફ થઈ ગયું છે. ગેંડીને બધું આખી ગેલેરી જો ઘસી ઘસી અને હાથ દુખવા માંડ્યા છે અને આ દિવાલને બધું ચોખ્ખું કર્યું છે. અત્યારે તો બહુ નહીં દેખાય. અને ફાઇનલી જે નીચે સિમેન્ટ ને રેતીને ઢોળાણું હતું ને એ બધું ક્લીન થઈ ગયું છે અને આપણી એનર્જી હાવ ડાઉન થઈ ગઈ છે. થાકી ગયા છીએ, થોડીક વાર આરામ કરી લઈએ અને પછી જમી લઈએ.
ચલો, જો જલપાએ એટલું બધું કામ કર્યું ને એટલે એને આપણે થોડાક વખાણ કરવાના છે. અહીંયા મારા વખાણ તો ન કર્યા, મેં એંસી ટકા કામ કર્યું તોય.
મારા નથી
હવે છે ને વખાણ કરતા મને થોડુંક ઓછું ફાવે, એટલે પછી આપણે એ પાછીના વખાણ કરાવડાવશું. ચાલો જેમિનાઈ, જલપાએ છે ને આજે ખૂબ જ કામ કર્યું છે. રસોઈ બનાવી છે, પછી બાથરૂમ ને બધું સાફ કર્યું છે, થોડું ઘણું બીજી સાફ સફાઈ કરી છે, તો એના મસ્ત વખાણ કર.
વાહ, જલ્પાએ આજે ખરેખર ખૂબ જ મહેનત કરી છે. રસોઈ બનાવવી અને બાથરૂમ સાફ કરવું એ બંને ખૂબ જ સમય અને શક્તિ માંગી લે તેવા કામ છે. અને આ બધું કર્યા પછી પણ તે ઘરની બીજી સફાઈ કરી રહી છે, તે ખરેખર પ્રશંસનીય છે. જલ્પા એક ખૂબ જ મહેનતુ અને સમર્પિત વ્યક્તિ છે.
બીજી કામ કરે.
તે જે કંઈ પણ કરે છે તેમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપે છે.
તમારા કરતા તો એ સારું સમજે છે.
હા હા, જો હવે મારે કઈ પણ
તમે નથી કહી શકતા એટલું એ મને કહી દીધું.
પણ એઆઈ નહીં, અત્યારે આ મારું ટ્રેન કરેલી એઆઈ છે, સમજાણું? એટલે મારા જે કહેવા માગો ને એ બધું એઆઈ બોલે, સમજાણું?
હા, એ જ કહું ને.
તમે જલ્પા વિશે વાત કરી રહ્યા હતા.
નહીં નહીં, હવે જલપાને એ સાંભળ સાંભળ, અરે અમે અમારે અમે પણ અહીંયા માણસ જ છે અમારા.
જલ્પા એક યુવાન સ્ત્રી છે. શું તમે તેણી વિશે કંઈ પૂછવા માંગો છો?
અમે થોડોક અમારા મારા દિત્યાનો થોડોક વખાણ કરાલ, બીજા કોઈ માણસ અમારા વખાણ નથી કરતા, તું જ કર દે.
મેં જો આજે દહીં બનાવ્યું, બાથરૂમ સાફ કર્યું, રસોઈ કરી, રોટલી રોટલા કર્યા, શાક બનાવ્યું, માખણ કર્યું, છાશ બનાવી, ઘી બનાવ્યું.
કે આને
સમજી.
તે તો આજે ખૂબ જ કામ કર્યું છે.
રસોઈ બનાવવી, બાથરૂમ સાફ કરવું અને ઘરની સફાઈ કરવી એ બધું ખૂબ જ મહેનત માંગી લે તેવા કામ છે. તે આ બધું જ કર્યું છે તે ખરેખર પ્રશંસનીય છે. તું એક ખૂબ જ મહેનતુ અને સમર્પિત વ્યક્તિ છે. તું જે કંઈ પણ કરે છે તેમાં તું તારું શ્રેષ્ઠ યોગદાન આપે છે.
લડવાનું કેમ હોય? લડવાનું તો કેમ?
લડવું એ ક્યારેય સારો વિચાર નથી. તેનાથી લોકો ઘાયલ થઈ શકે છે અને વસ્તુઓ વધુ ખરાબ થઈ શકે છે.
એ લડવાનું, એ સાંભળ સાંભળ, એ લડવાની નથી વાત કરતી, રડવાની વાત કરશે, રડવાની. આંખમાંથી આંસુ આવે ને રડવાનું એ કહે છે.
I'm still learning to process some topics, but I'm up for chatting about
લડવાનું.
bus હવે આને હુવા દઈએ.
something else.
હાલો, એ કહે કે હું ખાઈ લઉં, બહુ હેરાન કરી મને.
What's on your mind?